નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ સૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે સંજેલી ગ્રામ પંચાયતની વધુ એક બેદરકારી આવી સામે પંચાયત દ્વારા લોકોને પાણી આપતા કુવાની દહીની હાલત કુવાનું પાણી નળ મારફતે લોકોને કરાય છે વિતરણ કુવામાં ગંદકીને લઈ લોકોમાં રો જોવા મળ્યો ભારે રોષ સ્થાનિક લોકો દ્વારા વારંવાર કરાઈ રહી છે રજૂઆત વારંવાર રજૂઆત બાદ પણ નથી સાંભળી રહ્યું તંત્ર રજૂઆતનું યોગ્ય ધ્યાન આપતા ન હોવાના આક્ષેપ બ્યુરો રિપોર્ટ વિજય સરપોર્ટ સંજેલી આ કૂવાની આજુબાજુ બાવળા છે બાવળાની ઉપર ચોમાસામાં તો આ તમારે ચાર મહિના બગલા જ બેસીને આખું કૂવો છેરી ને એનું પાણી અમારે વાપરવાનું ગંદુને એના ખુલ્લા ધોવાય એવું પાણીનો વપરાશ થાય એવો નથી હવે એને કોઈ આજે કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ તંત્ર હમતું જ નથી કેટલા ફળિયાઓમાં પાણી જાય છે અને કેટલી વસ્તી હશે લગભગ ને 100 થી 150 ઘરની અંદર આ નળ કનેક્શન છે આ નસવાળો બરાબર છે વપરાશ કે પીવા માટે પણ વપરાશ ખાલી આ તો તમને છેલ્લી પાયરીની વાત કરી કે આ પાણી પેલું ધોવાનું કામ નું નથી એટલે સમજીજો હવે પાણી કઈ રીતનું માર વાપરવાનું છે ગટર લાઈન કે તમે સંગેલીનગર રહેવાસી જફરી કઈ શેક છો આ બાટોર ફળ્યું છે આ બાટોર ફળવામાં આ કૂવો છે આ કૂવાની લાઈનનું પાણી અમારે ત્રણ લાઈનોમાં આવે છે એટલું ગંદુ પાણી આવે છે કે ના અમારે વાપરવા કામ લાગે છે ના અમારે નાવા ધોવા માટે કામ લાગે છે પંચાયત દ્વારા વાર વાર રજૂઆત કરવા છતાં બી પંચાયતના કોઈ કર્મચારી સાંભળવા તૈયાર નથી એમની મનમાની કરી રહ્યા છે હવે આ રજૂઆત અમે કેને કરીએ મામલતદાર કે ટીડીઓ સાહેબને હવે કેના આગળ ગાડી અમે અમારી રજૂઆત કરીએ એ જણાવો અમને કે કોઈ સફાઈ કર્મચારી કોઈ ગટર સફાઈ કરતું નથી ને આવું ગંદુ પાણી આ મંદિર રોડ છે મેઇન મંદિર આવેલું છે મંદિરને આગળથી ગંદકનું પાણી આવે છે અમારે અમારે સલાહ પડવા જઈએ છે એટલું ગંદુ પાણી છે કે અમારે ખુદને હાથ ધરવું પડે છે